તો કેમ છો મારા કાલેજા? હું છું અંકુર, તમારું હાર્દિક સ્વાગત કરું છું આજના નવા વ્લોગમાં. તો સવારના વાગી ગયા પોણા અગિયાર, પોણા અગિયાર જેવું થઈ ગયું છે ને હજુ હું ઘરે છું. મજા નથી એટલે સ્કૂલે રજા રાખી છે. સ્કૂલે રજા રાખી છે, મજા નથી ને એટલે. મિત્રો, જો હું અહીંયા લેસન કરતો હતો, પછી મજા ન આવી એટલે મેં વ્લોગ ચાલુ કરી દીધો. કીધું હાલો ને વ્લોગ ચાલુ કરો, એટલે ઘડીક વાર જો લેસન કરતો હતો, વ્લોગ ચાલુ કરી દીધો. વરસાદ આવે, હું તમને બતાવું. બહુ તો સાતા નથી આવતા, ઓછા આવે છે. ઘરે એકલો છું, મારી મમ્મી ગયા દહીણું દળવા મારા મામાના ઘરે, એટલે કે એક શેરી આડી છે મારા મામાની, ત્યાં ગયા છે. હું ઘરે એકલો છું. મજા આવ નથી, તાવ જેવું આવી ગયું, શરદી ને તાવ ને એવું આવી ગયું. ઘરે એકલો એટલે મજા નહોતી આવતી, એટલે મેં કીધું વ્લોગ ચાલુ કરી દઉં, એટલે વ્લોગ ચાલુ કરી દીધો. જો મિત્રો, આ મેળામાંથી છે ને પંખો લીધો હતો ચાર્જિંગ વાળો, ચાર્જિંગ પૂરું થઈ ગયું એટલે ચાર્જિંગ થાય છે. તમને આપીને બતાવું જો. તો આમાં ચાર્જિંગ થવા દઈ, ભલે ચાર્જિંગમાં પડ્યો ઘડીક વાર. મિત્રો, જો આપણે છે ને ટેટુ કરાવ્યું હતું હાથમાં, આવું થઈ ગયું. મિત્રો, તમારા સપોર્ટની બહુ જરૂર છે, એટલે વીડિયો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સપોર્ટ કરશો ને તો જ મજા આવશે મિત્રો, અમને ને તમને બેન. તો હવે ઘડીક વાર લેસન કરી, જોવા લખાય તો લખી ઘડીક વાર.
ઘરે લખાય તો લખી, નકર ઘરે પર સુઈ જાઓ. અમે આગળ જમવાનો ટાઈમ તો થઈ ગયો છે. અમે મિત્રો, તમને એક વસ્તુ બતાવતા તો ભૂલાઈ ગઈ. હા, મેં બનાવ્યું છે. આ છે મોબાઈલ રાખવાનો સ્ટેન્ડ. કેવું છે? એ ગ્લુ ગન આવે ને, ગ્લુ ગન, એનાથી મેં બનાવ્યું. કોકરિયું. આમાં કલર મારવાનો નથી, કલર નથી માર્યો, હજી મારવાનું બાકી છે. તો કેવું લાગે તમે જુઓ. મિત્રો, તાવ આવ્યો છે ને એટલે મમ્મીએ કીધું કે ગરમ પાણી પી જાય, એટલે મેં ગરમ પાણી કરી નાખ્યું. હું પીશ. મિત્રો, વરસાદ છે ને કન્ટિન્યુ ચાલુ છે, સવારનો એક ધારો ચાલુ છે વરસાદ. સાંજના સાડા પાંચ વાગી ગયા. તૈયારનો બપોરનો ખાઈ પીને સીધો સૂઈ ગયો. તો હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.